આવતી પ્રાથમિક શાળા સાંઢકુવા, ત્યાંના શિક્ષક દ્વારા મને જાણ કરવામાં આવી કે બાળકોને ઉલટી થઈ છે. અમે તાત્કાલિક શિક્ષકોએ તાત્કાલિક 108ને ફોન કરી અને સ્થાનિક ગુણખડીની સીએચસી ટીમ પણ ત્યાં આરોગ્યની ટીમ હાજર હતી અને એની સારવાર દરમિયાન એ લોકોએ પ્રથમ તબક્કામાં સોનગઢ વિચાર્યું હતું લઈ જવા માટે, પણ ત્યાંના જે 108માં સિસ્ટર આવ્યા એમણે કીધું કે સોનગઢની અંદર બાળકોનો કોઈક પણ ડૉક્ટર હાજર નથી ત્યાં, તો એમણે તાત્કાલિક વ્યારા શિફ્ટ કરવાનું વિચાર્યું. તો વ્યારા શિફ્ટ થઈ તાત્કાલિક 108 મારફત અહીં વ્યારા ઇમરજન્સી વોર્ડમાં લઈને દાખલ કર્યા. અહીંયા સારવાર કરી અને ત્યાર પછી વ્યારા ઓલસેટ નંબરના જે બાળકોનો વોર્ડ છે ત્યાં લઈને અત્યારે હાલ સારવાર હેઠળ છે. બધા જ બાળકો સુરક્ષિત છે, સારા છે અને આરોગ્યની ટીમ તેમજ તમામ વહીવટી તંત્ર અહીં કામે લાગી ગયું છે.
એકાદ બે બાળકને ઉલટી થઈ એટલે અમે એ લોકોને પૂછ્યું કે શું થયું? બાળકોને બોલાવેલા, એ લોકોને બતાવ્યું, પણ બાળકોએ એવું કીધું કે આજે અમે જમીને આવ્યા હતા, આવું બધું એ લોકોએ કીધું. એટલે એ લોકોને દવા આપી ને પછી વાલીઓને બોલાવ્યા અને ઘરે મૂકેલા. પાછા એકાદ બે બાળકને આવું થવા લાગ્યું એટલે અમે જમાડ્યા નહીં અને પૂછ્યું બાળકોને કે તમે કેમ આવું કેમ થાય છે? તો પછી બાળકોએ ગભરાતા એટલે ધીમે રહીને કીધું. એક જણાએ પેલા આના બીજ, રતન જ્યોતના બીજ કાઢ્યું. એણે કીધું કે આ બે બાળકો ઘરેથી સવારે 8-9 વાગે આવે ત્યારે લેતા આવેલા અને એ લોકોએ ખાધું હતું, એના કારણે આ થયું છે, બીજું કંઈ થયું નથી. બીજા ગભરાઈ ગયા હતા એટલે કોઈ બોલી શકતા નહીં હતા, એટલે અમે એ લોકોને બી સાથે લાવ્યા કે બધાએ શું ખાધા છે કે નથી અમને ચોક્કસ ખબર નથી, પણ કદાચ પછી બી એ લોકો કહે કે ના કહે એના કરતાં અમે બધાને લેતા આવ્યા છે. એ લોકોએ બીજ બી બતાવ્યા છે અમને, છોકરાએ આપ્યા ત્યારે અમને ખબર પડી ગઈ કે આ ખરેખર રતન જ્યોતના બીજ ખાવાથી આવું થયું છે, બીજું કશું કંઈ.